lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને આજે કોણે શું કરવું, શું ન કરવું. તો મિત્રો, આજે તારીખ 3/1/2025ને શુક્રવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું? મેષ રાશિવાળાએ આજે શિવજીનો અભિષેક પંચામૃતથી કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે આપણું ચરિત્ર બગાડવાનું નથી. વૃષભ રાશિવાળાએ આજે શું કર્યું? વૃષભ રાશિવાળાએ આજે તમારા ઘરમાં રહેલા વડીલોની સેવા કરવાની છે. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ કામ માટે તમારે કોઈની પાસે પણ લાંચ રૂશ્વત માંગવી નહીં. મિથુન રાશિવાળાએ આજે શું કર્યું? મિથુન રાશિવાળાએ આજે ખડી સાકરનો એક ટુકડો ખાઈને દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ નકારાત્મક વિચારો મનમાં લાવવાના નથી. કર્ક રાશિવાળાએ આજે શું કરવું? કર્ક રાશિવાળાએ આજે નજીકના કોઈ નાના મંદિરમાં જઈને સાફ સફાઈ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે માછલીનો શિકાર નહીં કરતા. સિંહ રાશિવાળાએ આજે શું કરવું? સિંહ રાશિવાળાએ આજે કંદમૂળનું દાન કરવું જોઈએ. મૂળો, ગાજર, સુરન, રતાળુ આવી વસ્તુઓ દાન કરી શકાય. શું નથી કરવાનું? મિત્રો, આજે પત્ની અથવા કોઈ પણ સ્ત્રીનું અપમાન નહીં કરવું. કન્યા રાશિવાળાએ આજે શું કરવું? કન્યા રાશિવાળાએ આજે પોતાના સ્વજન જે આપણા ઘરથી દૂર રહી છે એની ખબર અંતર જરૂર પૂછવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, અંધશ્રદ્ધામાં કોઈ પણ પ્રકારનો વિશ્વાસ કરવાનો નથી. તુલા રાશિવાળાએ આજે શું કહ્યું? તુલા રાશિવાળાએ આજે માં લક્ષ્મીની આરાધના કરવી જોઈએ. માં લક્ષ્મીને ખડી સાકરનો ભોગ ધરાવીને પછી દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, જે વસ્તુની જરૂર નથી એવી વસ્તુની ખરીદી આજે કરતા નહીં. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કહ્યું? વૃશ્ચિક રાશિવાળાએ આજે વૃદ્ધ સ્ત્રીઓની સેવા કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વૃદ્ધ સ્ત્રીનું, વડીલ સ્ત્રીનું અપમાન નહીં કરતા. ધનરાશિવાળાએ આજે શું કહ્યું? ધનરાશિવાળાએ આજે ખાસ યાદ રાખીને વ્યાપારિક યાત્રાઓ જો કરવાની હોય નાની નાની, તો આજે એ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ જુઠ્ઠા માણસનો સાથ નહીં આપતા, નહીં તો ફસાઈ જશો. makar રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? makar રાશિવાળાએ આજે મા લક્ષ્મી અથવા લક્ષ્મીનારાયણ ભગવાનના મંદિરે કમળનું ફૂલ ચડાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ધૂમ્રપાન, સિગરેટ, હુક્કો, બીડી આવી વસ્તુઓ જીવનમાં જોડવી નહીં. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કુંભ રાશિવાળાએ આજે તુલસીને જલ ચડાવવું જોઈએ. એ જલમાં એક ચમચી દૂધ જરૂર નાખજો. શું નથી કરવાનું? મિત્રો, આજે ખોટી સંગતો કરવાની નથી. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મીન રાશિવાળાએ આજે કોઈ ગરીબ વિધવા સ્ત્રીની સેવા કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે દોરા ધાગા બાંધવાના નથી. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.